તો દરબારગઢ હું તમને કહેતો દેખાડી દઉં અત્યારે. તો આ ફરતો ગઢ હે મિત્રો, દરબારગઢ તમે જોઈ શકો, ઝૂમ કરીને દેખાડું. અને બાંધણી પણ મેં તમને દેખાડી મિત્રો, તમારે કોઈને લેવી હોય એ દુકાન પણ આપણી જ છે મિત્રો, રિલેટિવની. તો તમારે કોઈને કંઈ પણ વસ્તુ લેવી હોય બાંધણીની તો કહી દેજો, અને માપ કંઈ બે શબ્દ કહેશે.
અમારે હું એમ જ કહું કે બાંધણી લેવી હોય તો એ અમારા બા બાજુમાં રહીએ, એના દીકરીની જ છે. એટલે કાંઈ પણ ડ્રેસ બાંધણી લેવી હોય તો હું બીજી વાર જ નિરાયતે એમ કહું.
હા
એના પપ્પા હતા એ બિચારાને દેખાતું નતા, એ ઓલું કરતા હતા. બીજા માણસો હે અટાણેથી એવું કઈ હે નહીં, દુકાનમાં બધી વસ્તુ મળે,
હા, બધી બહુ સારામાં સારી વસ્તુ મળે મિત્રો, ગજીમાં ને પછી આંબા દાળમાં ને જે કોઈ પણ બાંધણી લેવી હોય તો તમને એકવાર ટાઈમ લઈને અમે જાશું બતાડશું, તો કોમેન્ટ કરજો મિત્રો તમે.
બહુ અસલ મળે. એટલે અમારે એવું બધું લેવાનું છે.
ને જો આ દરબારગઢમાં જ ગામમાં જ છે એની દુકાન અહીંયા, મેઘજી વેલજી પારેખ. તો એ દુકાને એક વખત તમે આવજો, બાંધણીની મોટી હોલસેલની છે મિત્રો, એની વિઝિટ પર તમે એકવાર કરજો. અને લાઈવમાં જે જે મિત્રો જોડાયેલા છે એ બધા કોમેન્ટ પર કરી નાખજો મિત્રો. તો હવે ચાલો મિત્રો, બેક કેમેરો કરીને હું તમને દેખાડી દઉં, અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. પાછળ એ પણ આપણા મિત્રો જ છે, તો લાઈવમાં આવવું હોય તો જો આ ભાઈ છે, એ ભાઈને થોડીક શરમ આવતી હશે એટલે લેટ લેતો હું પણ કા હું પણ.
શરમ આવે એને ન લે.
હા, તો ક્યાં રહ્યો છો તમે? હે, ચણિયાપુરા કોઈ જોડિયા ભૂંગા. તો મારી જો આ ચેનલ છે યુટ્યુબ, ને આમાં તમે જોઈ શકાય એમ Jayesh Sida હે ઓફિશિયલ ટુ. તો
એ લાઈવમાં હે ને
લાઈવમાં શું હાલે જ મેં વાત કરતા હું આને સમજાવે.
હાલો મિત્રો,
તો ફોન છે તમારે જો ઓલામાં હમણાં આવશે અત્યારે. ના ના, લાઈવ યુટ્યુબમાં મારી ચેનલ છે, તમને નથી લીધા,
આવી ગયો હોય અંજાનમાં લીધો પરમનો.
લીધો નથી તો ભાઈ આમ કરતા
જો આ દરબારગઢ છે, જો મિત્રો વરસાદનું વાતાવરણ હે મિત્રો, તો વરસાદ જેવું થઈ ગયું હે, તો જોડાઈ રહેજો. જો આ દરબારગઢ છે મિત્રો.
આ ગઢ છે મિત્રો, તો બધું દરબાર ગઢ છે, રિક્ષા સ્ટેન્ડ છે. તો જોજો જેને દરબાર ગઢ નો જોઈએ ને મિત્રો, એમ કહું કે આ ગઢ છે. જો જો બધો મિત્રો દરબાર ગઢ, વરસાદનું વાતાવરણ છે એમ કહું કે, એટલે આવું કંઈક છે મિત્રો. જો વરસાદનું વાતાવરણ છે, વરસાદ આવશે એવું લાગે. જો મિત્રો,
અત્યારે તો લાઈવ છે ને
તો મિત્રો જો જોડાઈ શકો છો કોઈ પણ આમાં જામનગર ના. તમે કહેતા હતા ને દરબાર ગઢ એમ કહું કે મિત્રો, એટલે જોઈ લ્યો આ દરબાર ગઢ એમ છે, બધું આમનામ ફરતું એમ કહું કે, એટલે જોઈ શકો મિત્રો. જો મિત્રો, જો મિત્રો દરબાર ગઢ છે. અમારે આગળ જવાનું છે, પણ અહીંયા બીજા લોકો મળી ગયા છે, એને જયેશભાઈ વાત કરી લઈએ થોડીક. તો હું તમને આ દરબાર ગઢ પૂરું બતાડી દઉં. ગઢ છે એ ગઢ દરબાર ગઢ. અને મિત્રો જોયો હોય લ્યો તો અહીંયા જ ઉતર્યા, આમ દરબાર ગઢ જ છે એમ. ગાડી અહીંયા જયેશ પછી લેવા જાય ને અમારે માર્કેટ આમ જ જવાનું છે. જો તમને કેમેરો રાખીને બતાડું, એ બાજુ જ અમારે શાક બકાલું લેવાનું છે. તો આ જૂનવાણી છે રાજા સાઈડનું, આ ગઢ એનો જ છે. ને આ બધે જો જૂના બિલ્ડિંગ મકાન ને બધા સામે છે મિત્રો. તો અમારે તો બહુ મોડું થાય આજ, તોય છતાંય પણ કાંઈ વાંધો નહીં, આજે બકાલું લઈને જઈશું અમે હમણાં. તો વરસાદનો માહોલ છે, વરસાદ જેવું છે મિત્રો, તો કન્ટિન્યુ જોજો રહેજો મિત્રો.
બીજા
તો એવું છે મિત્રો એમ કહું કે, તો જોતા રહેજો એમ કહું કે મિત્રો.
હું બીબીએસ નહીં, હું આયુર્વેદિકનું ડૉક્ટર છું. તો ભક્તિ માતાની કોઈ બી બીમારી હોય કોઈને
તો હાલો મિત્રો,
કરી આપું. અને મારું પાર્થ અત્યારે પંચવટી કોલેજને જોડે જ બેઠેલું છે. કારણ હા, પંચવટી કોલેજની સામે
તો મિત્રો, જો હું આગળ જાઉં તો ખરી મિત્રો. બસ સ્ટેન્ડ છે મિત્રો, આયા બસ ચાલે. તો આ ગઢ છે. જયેશ, થોડીક વાર એવા મિત્રો તો લાઈવ નહીં કરીએ એમ કહું કે તો હું જાઉં આમ. મિત્રો, હું હે ને લાઈવમાં આમ મારે જવાનું છે મિત્રો, તો તમે કન્ટિન્યુ રહેજો મિત્રો. બીજું હું મારે તો લાઈવમાં બધું ઘણું બધું મિત્રોને બતાડવાનું છે. તો વરસાદ જેવો માહોલ થઈ ગયો ને દરબારગઢ જોઈ લ્યો મિત્રો, ગઢ છે સોયવાહુ. તો ગઢનો કાંગરો છે. આ ગઢ ને રાજાનો કોઈ બેહવા આવતો હોય તો મિત્રો. કાલાવડ કો રસ્તો જાય મિત્રો આમ આ બાજુથી. જો આ બાજુથી મિત્રો હું તમને કેમેરોમાં બતાડું, એ કાલાવડ કો રસ્તો જાય એમ કહું કે બસ એમ જ જાય, એસટી કોઈ વાહન નહીં પણ મિત્રો ફરે. આજ તો એવું વાતાવરણ લાગે માહોલ કે વરસાદ જ આવશે મિત્રો. જે હું તમને બતાડું ને એ બાજુથી પણ આ બાજુથી જવાય છે રિક્ષા સ્ટેન્ડ. આજ તો ગળતી નથી, કદાચ આ પોલીસ વાળા એ બધું હટાવ્યું લાગે, ફૂલ ટ્રાફિક હોય રેકડ્યું નથી. આજ તો ઓછી છે એમ કહું. બકાલાની રેકડી નથી રાખવા દીધી એવું જો હોય મિત્રો, બધું હટાવ્યું કદાચ ટ્રાફિક ને હિસાબે. તો આમ જાય હું એમ કહું કે મિત્રો લાઈવમાં. તો હાલો મિત્રો, આમ આગળ જઈએ આપણે.
તો જોવો મિત્રો, જયેશભાઈ જો અહીંયા આવે, મિત્રો મળી ગયા હતા, મિત્રો તો સમજાવતા હતા એને. આમ આગળ
તો હા, હવે અંધારું થઈ ગયું છે ભાઈ, અને
હવે શાક બકર લઈને જઈએ
હવે અમે શાક બકાલું લઈને પછી જાશું. મારું હોન્ડા ઓલી સાઈડ છે, તો પહેલાં હું લઈ આવું એને હોન્ડાને, બાઇકને, પછી આગળ નીકળીએ.
તો તું લઈ આવ.
તો જો પોલીસ, ટ્રાફિક પોલીસ પર સામે ઊભી છે. તો આજે બહુ ફૂલ બંદોબસ્ત છે અહીંયા, તો હાલેમાં.
તો હવે થોડીક વાર આ ઊભું તો પછી બતાડજે બકાલું.
હું ડૉક્ટર છું ને અત્યારે થોડુંક મોડું પણ થાય છે, તો હું પછી જવાબ આપીશ તમને, કારણ કે મારે પોલીસ સાઈડ હજી જવાનું કહે ને અંધારું બહુ થઈ જશે. તો મમ્મીને આપી દઉં છું, તો એ લાઈનમાં વાત કરશે. ને હું આયુર્વેદિક ડૉક્ટર છું, મારી જોબ છે. તો કાલે પાછા આપણે અત્યારે જોડાશું. એમાં શું વાત કરી હું આગળ.
હા તો હાલો મિત્રો, બાઈક લેવે જયેશ. તો હું જાઉં મિત્રો આમ બારણે આગળ આગળ. જયેશ બાઈક લેવા ગયો ને, જો બાઈક લેવા ગયો જયેશ, એટલે વારમાં હું અહીંયા ઊભી મિત્રો. જયેશભાઈ આવે એટલી ઘડી ઊભા મિત્રો, હું ઊભી હે, અંદર ટ્રાફિક છે તો ગાડીને આવે.
તો જો મિત્રો, જો મિત્રો, જયેશભાઈ આવે ત્યાં લગી મારે ઊભું પડે અહીંયા. તમે જોતા રહેજો. અંદર રાખવી પડે ગાડી મિત્રો, નકર ન રાખીએ તો પછી આવી હમણાં જઈએ ગેટ થાય. આ એવા આપણા જયેશભાઈ. હાલો મિત્રો, તો જયેશભાઈ આવ્યા એટલે હવે આપણે નીકળીએ. ટ્રાફિક જોવો તમે અહીંયા. બકાલું લઈને જાય હું હવે મિત્રો. આજ તો મિત્રો બધું ફૂલ ઓલા પાસે હોય તો લે લા ને જ ને ફૂલ. હાલો મિત્રો, હું ફૂલ લેતી આવું. ત્યાં નહીં ઓલું કરવા દે તો
આગળ
થોડીક વાર આમ નીકળે છે લાઈવમાંથી. મિત્રો, જોઈએ ટ્રાફિક છે, જયેશભાઈ ને ગાડી રાખવાની પૂરી થાય.
શું જોઈએ તો હાલો, હવે હું લાઈવ ન જ રહેતો મિત્રો, ને લાઈવ રહું તો રહી શકું એમ છું. એક ઈ છે, ટ્રાફિક બહુ છે અત્યારે. અને શું જોઈએ છે તમારે લખજો મને કોમેન્ટમાં, તો હવે હું જવાબ આપીશ, કારણ કે ટ્રાફિકમાં ટ્રાફિક પોલીસ પર છે મિત્રો પાછળ, અને ટ્રાફિક અહીંયા બહુ થાય છે, તો વાત ન કરી તો શકું થોડીક વાત ને આગળ જઈને વાત કરીશું મિત્રો. તો પાછો હું લાઈવ જોડાવશું અને વાત કરજો મિત્રો.